રાજકોટના કુવાડવા જીઆઈડીસીમાં સુપરસીડ કંપનીમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો છે. ધોળકા પોલીસે પકડેલા ચડી બનિયાન ગેંગના શખ્સોએ રિવોલ્વર અને રોકડ રૂપિયાની ચોરી કરી હોવાનું સામે આવ્યું છે. ત્યારે કુવાડવા પોલીસ સ્ટેશને ટ્રાન્સફર વોરંટના આધારે ચડ્ડી બનિયાન ગેંગના 5 શખ્સોની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા 5 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે, જેથી આરોપીઓની પૂછપરછ હાથ ધરવામાં આવી છે.
રાજકોટના કુવાડવા જીઆઈડીસીમાં આવેલી બોમ્બે સુપરસીડ કંપનીમાં ચોરીની ઘટના સામે આવી હતી, જેમાં સીસીટીવીમાં ચડ્ડી બનિયાન ગેંગ ચોરી કરતી કેદ થઈ હતી. કુવાડવા પોલીસે બોમ્બે સુપરસીડ કારખાનાના માલિકની ફરિયાદ નોંધી હતી, જેમાં રિવોલ્વર સહિત રોકડ રકમની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. જો કે આરોપીઓની પોલીસ શોધખોળ કરી હતી, ત્યારે અમદાવાદ ગ્રામ્ય પોલીસની ધોળકા પોલીસે 5 શખ્સોની ધરપકડ કરી હતી, જેમાં રાજકોટની બોમ્બે સુપરસીડ કારખાનામાં ચોરીને અંજામ આપ્યો હોવાનું આરોપીઓએ કબૂલ્યું હતું. જેના આધારે રાજકોટ કુવાડવા પોલીસે ટ્રાન્સફર વોરંટના આધારે ચડ્ડી બનિયાન ગેંગના 5 આરોપીની ધરપકડ કરી હતી.
આ લોકો દિવસ દરમિયાન જે તે કારખાનાનું રેખી કરી લેતા અને લાગે કે અહીંયા પૈસા મળે છે એવી જગ્યા પર હોય તો એ લોકો રાત્રે એકબીજાના સંપર્કમાં રહી અને એક બે જણ વોચ કરે અને બીજા લોકો ત્યાં કોઈ પણ ફેક્ટરીના તાળા તોડે અથવા તો કબાટ તોડે, એ રીતે આ લોકો કરી અને પોતે કપડાં પણ બદલી નાખતા. અને જે તે વખતે ચોરી કરવા આવતા એ વખતે એ લોકોએ પેન્ટ પણ પહેરેલું હતું અને ઉપર ગંજી પહેરેલી હતી અને પાછા પોતાના જેક ખભા ઉપર એક થેલો બાંધીને રાખતા, એની અંદર પાછા બીજા કપડાં પહેરીને રાખતા. એટલે જ્યાંથી ચોરી કરી પછી નીકળે એટલે તરત જ બહાર જઈ અને બીજા કપડાં પહેરી લેતા. અને આ રીતે આ લોકો પેશ વલટો પોતાનો પોશાકનો પણ પહેરવેશ પણ ચેન્જ કરી દેતા અને ચાલતા ચાલતા જ આવી અને રેખી કરી અને ચોરી કરીને ચાલ્યા જતા હતા.
પોલીસે તમામ આરોપીઓ દાહોદના ગરબાડા તાલુકાના વતની છે. આરોપીઓ ઔદ્યોગિક વિસ્તારમાં રેકી કરતા હતા, ત્યારબાદ રાત્રિના અંધકારમાં આરોપીઓ રેકી કરેલા કારખાનાને નિશાન બનાવતા હતા. આરોપીઓની મોડસ ઓપરેન્ડી એવી હતી કે ચોરી કરતી વખતે આરોપીઓ પેન્ટ અથવા તો ચડ્ડી પહેરતા અને શહેરના ઉપરના ભાગે બનિયાન ધારણ કરતા. એક ચોરીને અંજામ આપ્યા બાદ થેલામાં રહેલા કપડાં બદલી બીજી ચોરીને અંજામ આપતા હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું હતું. કેમેરામેન કેતન લખતરિયા સાથે સંવાદદાતા લખરાજસિંહ ઝાલા, Rajkot.